પણ જૂઠું બોલવું, કટુ વચન અને પરનિંદા, આ ચાર દોષ વાણીના કીધા. બીજું વિવેક અર્થાત વાણીનો જે વાણી છે, એક વાણી એમ કહે છે કે તમે મરી જવાના છો, બીજી વાણી તમને એમ કહે છે કે તમે નથી મરવાના. એક ગીતામાં જ એમ કહે છે કે હું જન્મ લઈ અવતાર ધારણ કરું છું, તો બીજી બાજુ પરમાત્મા એવું કહે છે કે હું જન્મતોય નથી, હું મરતોય નથી. તો બે બાજુ છે આ વાણી, એક બાજુ મરવાનું કહે છે ને એક બાજુ ના મરવાનું કહે. તો આ જો કદાચ આપણે ગોટાળે ચડાય કે ના ચડાય, પણ આ વાણીનો વિવેક કરતા આવડે તો ખબર પડે કે આ કઈ ભૂમિકાએ બોલણી છે અને આ કઈ ભૂમિકાએ બોલણી છે. કે ઓણાના ગુંદરે ઉભો ઉભો હું એમ કહું કે હવે કિલોમીટર છે તો ચાલે, પણ મૈથું એમ કહું કે એક કિલોમીટર છે તો એ જૂઠું પડે. એટલે કઈ કઈ ભૂમિકાએ રહી અને સંત મહાપુરુષો બોલ્યા છે એ વાણી, એ વાણીનો વિવેક કરતા આવડે કે હંસ હંસ હોય ને એ ખીર નીરનો નિવેડો કરે. ખીર અને પોણી ને દૂધ બે ભેળું થઈ જાય તો હંસ દૂધ પી જાય અને પોણી પડ્યું રાખે. એમ જે ભક્ત છે એ કે આ વાણી નકોમી છે તો એને એના જીવનમાં ઉતરવા દે નહીં. અને જે કોમની વાણી છે, કારણ કે વગર કોમનું ઘણું બધું ઉતારે છે, જે વગર કોમનું છે આપણને વધારે સમજાય છે અને વગર કોમનું છે એ આપણા જીવનમાં ઘણું ઉતરે. આપણને સત્સંગનો એક શબ્દ કોઈ મહાન પુરુષ બોલ્યા હોય તો એ યાદ ના રહે, પણ વગર કોમની ગાળ કોઈ કઈ બોલી હોય ને તો જીવનભર ભૂલાય નહીં. એટલે વિવેકી એને કહેવાય કે જે વગર કોમનું નથી ઘૂસવા દેતો અને વગર કોમનું નથી લેતો. વાણીમાં ચાર પ્રકાર કીધા છે, એ વાણી જે વિવેક વિવેક જે કામની છે એ જ એનો ઉપયોગ કરે. પછી વૈરાગ્ય, વૈરાગ્ય એટલે બધા એવું સમજે કે ઘર બહાર છોડીને બધાને છોડીને જતું રહેવું, પણ વૈરાગ્ય એને નહીં કીધો, સાચો વૈરાગ્ય એને કીધો નથી. પછી કોઈ વળી ગાવામાં તન મન એક થઈ જાય અને એટલો બધો મશગુલ થઈ જાય કે મને વૈરાગ લાગ્યો છે, પણ એ ઘણી વાર પૂરતો ને, પણ એ વૈરાગની વાત નહીં કરી. વૈરાગ રાગ તો જરૂર છે, આમ તો આપણે આમ રાગની જરૂર છે. તમારે બે જણાનો રાગ ના હોય તો જીવન બરબાદ થઈ જાય ના થઈ જાય? તો પતિ પત્નીના રાગની જરૂર ખરી ખોટી? હે, માતા પિતાના રાગની જરૂર ખરી ખોટી? ભાઈઓના રાગની જરૂર ખરી ખોટી? આપણે અમુક સમય અમુક જગ્યાએ રાગની જરૂર છે. વૈરાગ એટલે રાગ નહીં, રાગ નહીં. પણ મારું એવું કહેવું છે કે તમારા રાગ તો જો રાગ નહીં હોય ને તો જીવન જીવવા જેવું રહેતું નથી. એટલે જોઈ જે રાગ જોઈ હોવો જોઈએ એ તો રાગ હોવો જ જોઈએ. અને ઘણાને બે રાગું થઈ ગયું છે તો જીવન બરબાદ થઈ જશે કે નહીં થઈ જાય? એટલે જીવનમાં રાગની જરૂર છે. પણ અહીંયા જે વૈરાગ કીધો છે ને એ વિષયો પરની વાત કરી.
જે વિષયો છે લાગુ પડેલા આપણને, એ વિષયો પ્રત્યે આપણને રાગ હોવો જોઈએ નહીં. પાંચ વિષયો લાગુ પડેલા છે, આપણી વર્તીઓ વિષયોમાં ભટકતી હોય તો એ વર્તીઓને પાછી વાળી અને પરમાત્મામાં લગાડવી, એને વૈરાગ કીધો છે. પછી ષટ સંપત્તિ કીધી. ષટ સંપત્તિ એટલે છ પ્રકાર કીધા. એમાં પેલો શમ કીધો, એટલે આપણામાં ક્ષમતા આવવી જોઈએ. અને ક્ષમતા ના આવે તો સમજો કે જે ભક્તો આ ભક્તિપણું આપણે વર્યું નથી. પરમાત્મા વ્યાપક છે, પરમાત્મા બધી જગ્યાએ હરખા દેખાવા જોઈએ. આપણે જે ગુરુ જે ગુરુમુખી છે એની વાત કરું છું, એને બધી જગ્યાએ પછી એના સંપ્રદાય પણ દેખાવો જોઈએ નહીં, એને કોઈ જાતિ પણ દેખાવી જોઈએ નહીં. એટલે નાના મોટાનો ભાવ તમામે તમામ, હા, જે જગ્યાએ જેમ વિવેક છે એ વિવેક તો હોવા જરૂરી જ છે. પછી બધું ભેળસેળ કરી નાખે તો મેળ ના આવે. પછી કે ના બધે હરખું છે, એ પછી તો કે કોઈક વસ્તુ લાવી હોય અને અહીંયા કદાચ પોપટજી એમ કે તો મોનો મોસું કે ના આલુ, તો એ વિવેક કહેવરાય નહીં. તો જેવો વિવેક છે એ વિવેક સાચવવો પડશે. એટલે સમભાવ, સમદ્રષ્ટિ જોવે જગતમાં સર્વત્ર દેખે રામ, એવા સંતને ચરણે નમો જય જય સદા રામ. જય જય સદા રામ, તમે જ્ઞાન તણા ભંડાર, દાસ જવાન તમ ચરણે પીડ્યો ઉતારો ભવ પાર. એટલે સમદ્રષ્ટિ આપણને આવવી જોઈએ. અને એ એ સદગુરુ મહારાજના ચરણે છે તો સમદ્રષ્ટિ આવે છે, એ સિવાય સમદ્રષ્ટિ આવતી નથી. પછી દમ, દમ એટલે ઇન્દ્રિયોનું દમન કરવું. આપણી ઇન્દ્રિયો અવળી જગ્યાએ જવી જોઈએ નહીં. કાચબો આપણને મંદિરમાં જુઓ તો જે આપણે શ્રી કૃષ્ણ આપણે મહાદેવજીના મંદિરમાં કાચબો હોય છે, કાચબો હોય છે સરપંચ, એ કાચબો આપણને એ સૂચવે છે કે મારી ઇન્દ્રિયો મારા કાબુમાં છે, જ્યારે મારે એની જરૂર પડે ત્યારે હું બહાર કાઢું છું અને જ્યારે જરૂર ના હોય ત્યારે પાછી હું અંદર સંકેલી લઉં છું. ઇન્દ્રિયો એટલે આપણે ઓખ પણ ઇન્દ્રિય કહેવાય, કોન પણ ઇન્દ્રિય કહેવાય, જીભ પણ ઇન્દ્રિય કહેવાય, નાક પણ ઇન્દ્રિય કહેવાય. હવે આ ઓખથી સારું જોવું કે ખોટું જોવું એ તમારા હાથની વાત. તમારે જો સારું હોય ખોટું જેવું હોય ને તો તમારે તમારું મન વિચિત્ર હોય, તમારું મનમાં મેલ પડ્યું હોય તો સારું ખોટું દેખાય. અને કોઈને દ્રષ્ટિ બદલેલી હોય, જો કદાચ દ્રષ્ટિ સારી મળી હોય તો ખોટું સારું દેખાય, ખોટું છે એ પણ સારું દેખાય. હવે કોણથી તમારે શું વભળવું એ તમારા હાથની વાત છે. સારું વભળવું હોય તો તમે વભળી શકો. વેદમાં તો પ્રાર્થના કરી કે હે ગુરુ મહારાજ, અમને પરમાત્માનું નામ સિવાય બીજું કોઈ વભળવા મળે નહીં, અમે જીભથી પરમાત્માના નામ સિવાય બીજું કોઈ બોલીએ નહીં. અને જો કદાચ સમજણ આવી જાય તો તમે જે બોલો ને જે એ બધું ભગવાનનું નામ થઈ જાય. તમે જે જે બોલો એ તમે તમે સાર કોણ સાર, ઘાસ કહો ને તો એ ભગવાનનું નામ થઈ જાય, પણ તમારા ભાવમાં આવવું જોઈએ. હવે તમારા ભાવમાં કદાચ તમે બોલો છો ભગવાન, પણ અંતરમાં દુશ્મન દેખાતો હોય તો પ્રભુ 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 કરો, પણ મોય પ્રભુ દેખાય છે કે નહીં દેખાતો? અંતરનો ભાવ જે હોય તારો ભાવ ભગવાન મળી જશે. સમજણ તો જડી બૂટી છે, મળશે સદગુરુની પાસે. તો તમારો ભાવમાં જો કદાચ તમે માટલું બોલો પણ ભાવમાં ભગવાન હોય ને તો એ માટલું ભગવાન થઈ જાય. બધા સુરે થયું છે વ્રજ નારને, મહી સાટે વેચે છે મુરારને. કે વધવ આ વ્રજ નારને શું થયું છે? એટલે આ મહી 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 નહીં કહેતી અને મુરાર મુરાર કહે છે. કારણ મળ્યું છે એને વાટમાં, મારો વાલો સમણા એના માટમાં. હવે એને એને તો એટલું બધું ભોન ભૂલી ગઈ છે કે એને મોરાર સિવાય બીજું કોઈ સંભળાતું, કોઈ સમજાતું. એટલે કોઈ પૂછું કે તું ભૂલી ગઈ છે, ઊભી રાખીને પૂછું. આ ગોપી જે મય વેચવા છે ને એને ઊભી રાખીને પૂછું કે તું ભૂલી ગઈ છે, તું મય કે તું જે વેચવા નીકળી છે ને એ મોરાર વેચવા નહીં નીકળી, તું મય વેચવા નીકળી છે. એટલે કે મારા તો જે કોઈ બધું મોરાર જ છે, મારા મૈયે મોરાર છે, મારા માટલું મોરાર છે, મારા તમે મોરાર છો, મારા મોરાર સિવાય બીજું જેની દ્રષ્ટિ બદલાઈ ગઈ છે એને બીજું કોઈ દેખાતું નથી. પણ આપણા ભાવમાં ભાવમાં તો પ્રભુ પ્રભુ કહે છે, પણ કે ચાર જાય હોય તો ભાવમાં પ્રભુ નહીં. એટલે ભાવ આપણો પલટાવો જોઈએ. અને એટલે ગાયું ભાવે ભજન કરો નર નાર, કભાવ કરશો તો સત જાશો હારી. એટલે ભાવમાં જો ભગવાન નહીં આવે, આપણે આના તારે હાલ કિંમત ભાવની જ હોય છે. જો જેના ભાવ ઉતરી જાય ને એટલે નુકસાન આવે છે કે નહીં આવતું? એટલે ભાવ વધી જાય, એટલે ભાવમાં ભગવાન આવવા જોઈએ. એટલે આપણી જે ઇન્દ્રિયો છે એનું દમન, અર્થાત એ એ ઇન્દ્રિયોને પોતા પરમાત્મામાં, પરમાત્મા જે જે સંભળાય પરમાત્માનું નામ જ સંભળાય. જે જે જોવો છો એ પરમાત્માનું સ્વરૂપ જ જોવો છો. તમે જે બોલો છો એ પરમાત્માનું નામ જ બોલો છો. આવો ભાવ થઈ જાય તો તમે જે વાપરો ને તો તમને ભગવાન જ તમને દેખાય ભગવાન. તમે માટલું બોલો, તમે ચૂલો બોલો, તમે રોટલો બોલો, તમે જે તે બોલો, ગમે તે બોલશો ને તો તમારા અંતરમાં તમને પરમાત્મા દેખાય. હવે આ ઇન્દ્રિયોનું ઇન્દ્રિયોનું દમન શું કહેવાય? હું કોઈ બોધીને તમે જબરજસ્તીથી બોધીને રાખે ને તો મેળ ના આવે પાછો. એ ગમે ત્યારે કૂદકો મારે મારે ને હરું પારું બધેલું છે, છૂટી જાય ને તો ભજવાડ કરે. એક રાજા ચાર બિલાડીને ટ્રેનિંગ આલીને તૈયાર કરી, ચાર બિલાડીઓ. એટલે ચાર બિલાડીઓ કોરે મોરે બેહારે જમવાના ટાઈમે, અને ચાર બિલાડીના માથે પરણાયાના દીવા મૂકે અને જમી બેસી એટલે વાર બિલાડી આમ એમ ઊભી રહે, બેહી રહે. હવે એક દાડો પ્રધાનજીને આમંત્રણ આપ્યું અને પ્રધાનજીને જમવા બેહાર્યા અને બિલાડી અને ચારે બિલાડીને તૈયાર કરીને ચાર દીવા મૂક્યા. એટલે પ્રધાનજીને કે જો અમારે બિલાડીઓ કેવી, તો પ્રધાનજી કે તમે આજ નહીં પણ મને ફરી એક દાડો આમંત્રણ આલો જમવાનું. એટલે આ પ્રધાનને આમંત્રણ આલ્યું જમવાનું ફેર બીજા બીજી વખત. એટલે પ્રધાન ઉંદરડો ગજવામાં ઘાલીને લઈને આવ્યા ઉંદર. હવે આ ટનાટન અડધું જમણું અને વગે જબરદસ્ત ટેસ્ટ મળ્યો, તારે આ ઉંદરડો કાઢ્યો અને ઉંદરડો દબાય એટલે ચૂંગલીને બોલ્યો, એટલે પેલી તરત આમ સચેત થઈ. સચેત થઈને જો ઉંદરડો છોડી મેલ્યો ને એટલે પરણાએ બીજા બધા રમણ ભમણ અને રાજાની પ્રધાનની થાળીઓ રમણ ભમણ, કારણ કે ટ્રેનિંગ આલી હતી ખાલી, એનામાં ભાવમાં આવ્યું નતું. એટલે વિષય આવે ને તારે રી એ ઝાલી રે. એમ તમે આ જો ઇન્દ્રિયોને તમે દાબીને રાખો ને, દાબીને, તો ગમે તારે એ વિષય આવે. એટલે ઘણા એમથી આપણે તો દારૂની પ્રતિજ્ઞા આલો અને ચાર મહિના પાળે, ઘણા પાંચ મહિના પાળે, છ છ મહિના પાળે અને છ મહિને તોડી નાખે. ઘણું જોયું છે આવું. ઘણા બાર બાર મહિને તોડી નાખે, કારણ કે એ ભેળા ભેળા રે વિષય આવ્યો હોય ના, અને જબરદસ્તીથી કાબુ રાખી રહ્યા હોય, અને જે દાડે વિષય આવે તે દાડે પરંપરા. એટલે એ દાબેલું રહેતું નથી, પણ એનું પરિવર્તન, એનો ભાવ આખો પલટાઈ જાય. એ જે છે છે એ વિષય જેનામ નફરત થઈ જાય તો એ પછી વિષય હોમું તાકતો નથી. એટલે ઇન્દ્રિયોનું દમન. પછી તિતિક્ષા કીધી. તિતિક્ષા એટલે તમારે તપ કરવું પડશે, તપ વગર કોઈ મળશે નહીં. આ તમે આ વરહાદ છે અને આ તમે જે ઓણાથી આયા કે મુનાથી આયા કે તમે ચોથી આયા, એક તપ છે તમારું. અને તપ સિવાય કોઈ ફળ મળતું તમે જે જે ક્ષેત્રમાં જો એ ક્ષેત્રમાં તપ, તમે રાજકીય ક્ષેત્રમાં જો તો તમારે તપ કરવું પડશે, તમારે ભક્તિ માર્ગમાં પણ તપ કરવું પડશે. હવે આ તમે તપ કરીને આયા છો અને તમે લઈ જશો તો તમારું તપ સફળ. તમે તપ કરો છો અને જો તમે લ્યો છો, તમારા જીવનમાં ઉતારો છો તો તમારું તપ સફળ, અને જો નથી ઉતારતા તો તમારું તપ ઘણા ઘણાના કેટલા કેટલા વર્ષે ફેલ જશે ને, ઘણાનો તપ ફેલ જશે, મહેનત કરી કરી તપો કરી કરી. પરંતુ જો એ તપ તમે આ આ મફત હોય નહીં અવરાતું, ભજનમાં મફત અવરાતું નથી. આ બેહવું પડે છે, જાવું પડે છે, બધું સમય બગડે છે, આપણો પૈસા બગડે છે, બધું બગડે છે. તો એ જે એ સમય બિલકુલ બરબાદ થવો જોઈએ નહીં કે હું આ કિંમતી સમય, આપણો સમય છે ને ઘણો કિંમતી છે, એક એક પલ કિંમતી છે. એ તો અત્યારે સમજાતી નથી, પણ છેલ્લે સમજાય.
છેલ્લે જ્યારે છેલ્લી ઘડી આવશે ને તારા કિંમત તારે સમજાય, અત્યારે સમજાતી નથી. એટલે એક એક પળ ખૂબ કિંમતી છે. એટલે એક પલ આપણી બાતલ જવી જોઈએ નહીં. એટલે તિતિક્ષા એ સહન કરવાની શક્તિ આપણામાં હોવી જોઈએ. એટલે મુમુક્ષત્વ હોવું જોઈએ આપણામાં, મોક્ષ મેળવવાની ઈચ્છા. અને મોક્ષ મેળવવાની ઈચ્છા ના હોય, મોક્ષનો અર્થ સીધે સીધો કરો તો મોહનો ક્ષય થવો. તમને ખબર છે કે તમે મરવાના નથી, સતત તમને બીક લાગે છે, લાગે છે, લાગે છે ને લાગે છે. બીક લાગવાનું બધા એમ તો કહે છે કે હું નહીં મરવાનો, બધા નહીં કહેતા. તો મરવાનું બીક લાગે છે કે નહીં લાગતી? બીક લાગે છે ક્યાં સુધી? જ્યાર સુધી મોહ છે. આ બધું છોડવું સરપંચ ગમતું. આ મારો પરિવાર છે, આ મારું કુટુંબ છે, આ મારું શરીર છે, આ મારા પણાનો જે દાવો લાગેલો છે ને, આમાં કશું તમારું છે નહીં, કશું તમારું નથી. છતાં મારા પણાનો દાવો લાગેલો છે, એ મોહ છે અને એ મોહ છૂટતો નથી. અને ગીતામાં છેલ્લે ભગવાને એ જ વાત કરી છે અર્જુનજી કે હવે મારો મોહ નષ્ટ થયો છે અને હવે હું યુદ્ધ કરીશ. એટલે મોહ નષ્ટ થાય તો તમારા મરવાનો ભય રહેતો નથી. એટલે મુમુક્ષત્વ, આ મુમુક્ષત્વ હોવું જોઈએ, હોવું જોઈએ ને. એટલે આપણા ઉપર આ કૃપાઓ, આપણા આપણા ઋણ લાગેલું છે આપણા ઉપર. આ ચાર જે પેલા પ્રથમ મેં વાત કરી, તો ચારનું જે ઋણ લાગેલું છે એ ઋણ ચૂકવવું હોય તો આ ભૂમિકાએ તમારે જવું પડશે, તો ઋણ ચૂકવાશે. કારણ કે માતા પિતાનું ઋણ આપણા ઉપર છે. માતા પિતા ના હોય તો આ શરીર મળતું નથી. અને માતા પિતા દ્વારા તમે જે કંઈ થવું હોય કે માતા પિતાના ઋણ ચૂકવે ચૂકતે કરી જ ના શકો. અને માતા પિતાના કૃપાથી જ આ સાધન મળે, આ સાધનથી તમે પરમાત્માથી ભગવાન સુધીનું પદ પ્રાપ્ત કરી શકો. તમે જો મહેનત કરો, તપ કરો, તો તમે તમને તમને લોકો ભગવાન તરીકે મોને, તમને સરપંચ તરીકે મોને, તમને ડેલિગેટ તરીકે મોને, તમને નેતા તરીકે મોને, તમને અભિનેતા તરીકે મોને, તમને કલાકાર તરીકે મોને. પણ આ સાધન છે તારે. મેં સાધન કેના દ્વારા મળ્યું છે? આ આ ભૂલાયું ખરું? આ કદી ભૂલાયું નથી. બીજું પરમાત્માનું, કારણ કે પરમાત્માએ કદાચ ભૂંડનું આલ્યું હોત તો તો ભોગ મળી જત કે ના મળી જત? ઝાટકા મશીનમાં અને તમારે કોઈ પહેવા દેતો નથી. એટલે આપણને સુંદર આ પરમાત્માએ ટનાટન મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ સારા વિચારો કરી શકો, સારું ખાઈ શકો, બધું કરી શકો, એવું સુંદર સાધન આપ્યું. તો એનો પણ કદી ઉપકાર ભૂલાય એવો એનું પણ દેવું આપણે ચૂકતે કરી શકે એવું. ત્રીજો પ્રકૃતિ, આ જે જે છે ને પ્રકૃતિ કહેવાય. તમે આ જે જોઈ રહ્યા છો ને તમામ પ્રકૃતિ છે. પ્રકૃતિ જો કદાચ બદલે, અને આ શરીર પ્રકૃતિ જ છે, અને આ તમામ તમામ તમે જે દેખાઈ રહ્યું છે એ પ્રકૃતિ છે. આ પ્રકૃતિ, આ પ્રકૃતિના આધારે પ્રકૃતિ ના હોય, આ પ્રકૃતિ ના હોય તમે કશું કરી શકો? આ જે જે છે છે એ બધું પ્રકૃતિ જ છે. એટલે પ્રકૃતિનું પણ ઋણ આપણે ચૂકતે કરી શકતા નથી. એટલે આ ઋણ ચૂકતે કરવું હોય તો સદગુરુ મહારાજનું શરણું લઈ અને સાચી સમજ, આજે આપણામાં જે ગુણો છે એ ગુણો આવવા જોઈએ. અને હવે ગુણોને માને છે, બીજા કોઈને માનતું નથી. ગુણો ના હોય તો તમને કોઈ પહેવા દે નહીં. એટલે ગુણથી જ પૂજાય છે અને અવગુણથી કૂટાય છે. એટલે સંત મહાપુરુષો જે દિશાઓ બતાવતા હોય છે એ દિશાએ આપણે, અને છેલ્લી વાત સમાધાન, ષટ સંપત્તિમાં છેલ્લું સમાધાન આવે. એટલે સમાધાન કે પરમાત્મા કેવા છે, પરમાત્મા કયો રહેશે અને પરમાત્મા બધે વ્યાપક છે તો કઈ રીતના છે, એ આપણને સમાધાન થવું જોઈએ. અને સમાધાન થાય તો જ આપણી ભક્તિ સફળ. અને સમાધાન ના થાય, હવે આ સમાધાન માટે જિજ્ઞાસા તો આપણે હોવી જોઈએ, આપણું તપ પણ હોવું જોઈએ, તિતિક્ષા પણ હોવી જોઈએ. આ તમામે તમામ જે મુદ્દા કીધા એ ચાર સાધનો હોવા જોઈએ. એ ચાર સાધનો ના હોય તો સમાધાન કદી થતું નથી. એટલે ચાર સમાધાન થાય એટલે પછી તમારે આ પરમાત્મા કોઈ શોધવો પડતો નથી. પણ એવા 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 પુરુષો એવા એવા થયા છે ને કે એવા ગોટાળે ચડી દીધા ને આપણને, એટલે ભમતા ભોય જ પડતા. કોઈ પહાડ ગોતવા જાય છે, કોઈ ચોરનું ચોર શું શું કરી રહ્યા છે. અત્યારે રણોજી જેટલી વધતી હેઠતી જાય છે, ડગલા બંધ નહીં થતી, માગ જ નથી. આવું કહે છે કે જો જે હવે આ બધા ભગવાન ગોતવા જ હોય છે કે બીજું કરવા જ હોય છે તો એને ખબર. પણ ગીતા કહે છે, રામાયણ કહે છે, ઉપનિષદો કહે છે, એ માનવું નહીં. અને પેલા જે બીજા કહે છે જે અવળી દિશા છે ને એ અવળી દિશાએ દોડ દોડ કરે છે, એટલે એથી કોઈ દાડો પરમાત્માનો સાક્ષાત્કાર થવાનો નથી. આટલું કઈ મારી વાણીને વિરામ આપું. સદગુરુ.